મિત્રો, what happens when opposite attracts? સવાલનો જવાબ છે gujarati film બની અને એનું નામ છે Trisha On The Rock. એક નાઇટ પાર્ટીમાં મળતા બે યુવક અને યુવતીની વાત Trisha On The Rocks. યુવતી trisha અને યુવકનું નામ વિશાલ. ટ્રેલરની વાત કરીએ તો ટ્રેલરમાં જે વાત બતાવવામાં આવી છે એ અનુસાર વિશાલ એ હોમ ડિલિવરી કરનાર બુટલેગર છે. એક બુટલેગરની હાઈ પ્રોફાઇલ છોકરી સાથેના લવ અફેરની, રોમેન્ટિક લવ સ્ટોરીની, મોડર્ન લવ સ્ટોરીની વાત એટલે Trisha On The Rock. બિલકુલ opposite અને ડિફરન્ટ બેકગ્રાઉન્ડ ધરાવતા યુવક અને યુવતીની વાતને Trisha On The Rockમાં વણી લેવામાં આવી છે. આ ફિલ્મ આજથી ગુજરાતી અને હિન્દી બંને ભાષામાં રિલીઝ થઈ રહી છે. જો મને મળેલી માહિતી ખોટી ના હોય તો આ ફિલ્મનું બજેટ કરોડોમાં છે અને આ ફિલ્મ કદાચ પહેલી gujarati film છે જે હિન્દી ડબિંગ સાથે એક સાથે રિલીઝ થઈ છે. bookmyshow.comની વાત કરીએ તો bookmyshow.com ઉપર આ ફિલ્મને લગભગ 15,000 લાઇક મળી છે. આટલા દર્શકો ફિલ્મ જોવા જવાના છે તેવી સંભાવના છે. આમે KDની ફિલ્મ છે એટલે પહેલો દિવસ અને પહેલા વીકેન્ડ તો જબરજસ્ત જ રહેશે, પરંતુ ગુજરાતી દર્શકોને બુટલેગર સાથેની લવ સ્ટોરી ગમશે કે કેમ એ આવતા સપ્તાહે જોઈશું. મિત્રો, ગત સપ્તાહે આપણે વાત કરી હતી કે આ સપ્તાહે એક પણ ફિલ્મ રિલીઝ થઈ નથી. જો કે ઓછા બજેટની અને ખૂબ ઓછી પબ્લિસિટીવાળી બે ફિલ્મો રિલીઝ થઈ, જેની મારી પાસે માહિતી નહોતી એટલે એ વાત તમને ન જણાવી શક્યો, પરંતુ આજે એ બે ફિલ્મની વાત આપણે કરીશું. ગત સપ્તાહે જે બે ફિલ્મો રિલીઝ થઈ એ એક આઈ લવ you બા અને બીજી જલુલ જલુલ આવજો.
આ બંને ફિલ્મો સોશિયલ મીડિયા ઉપર અને જે કલાકારો છે, જે સર્જક છે, તેના ઇન્સ્ટાગ્રામ પર થોડી પબ્લિસિટી કરી હતી. એને કારણે અમે આ ફિલ્મ વિશેની વાત ગત સપ્તાહે કરવાનું ચૂકી ગયા. જો કે આ બે ફિલ્મોના પહેલા સપ્તાહના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો લગભગ 7થી 8 લાખ રૂપિયા જ આ બંને ફિલ્મોનું, એટલે કે દરેકનું અલગ અલગ box office collection છે. બોક્સ ઓફિસ કલેક્શનની વાત નીકળી જ છે તો કહી દઉં કે એના પહેલાના સપ્તાહે રિલીઝ થયેલી ચૂપ, hiten કુમારની ફિલ્મ બીજા સપ્તાહમાં લગભગ નહિવત થઈ ગઈ છે. ગુજરાત અને મુંબઈના સિનેમાઘરોની વાત કરીએ તો માંડ 5-7 થિયેટરોમાં આ ફિલ્મ બીજા સપ્તાહમાં ચાલી અને 2 સપ્તાહનું કુલ box office collection 25 લાખ રૂપિયા જેટલું થયું છે. આ ફિલ્મની દશા આવી કેમ થઈ એની ચર્ચા ફિલ્મ મેકર, કલાકાર અને ફિલ્મ ફેટર્નિટીના લોકોએ જરૂર કરવી જોઈએ. સાથે એ પહેલાના સપ્તાહમાં રિલીઝ થયેલી ઝમકુડી લગભગ સુપરહિટ થઈ ચૂકી છે. અત્યાર સુધીના બોક્સ ઓફિસના જે કલેક્શનના આંકડા હતા એ ટોપ 5ની અંદર પહોંચી ગઈ છે એવી મારી પ્રાથમિક માહિતી છે. અત્યાર સુધીનું એનું box office collection 15 કરોડનો આંકડો લગભગ આંબી ચૂક્યું છે. એના એક દિવસનું, એટલે કે 21માં છેલ્લા દિવસના કલેક્શનની વાત કરીએ તો લગભગ 27 લાખ રૂપિયા છે. એટલે એમ કહી શકાય કે ચૂપના 2 વીકના કલેક્શનની કમ્પેરિઝનમાં ઝમકુડીનું માત્ર એક જ દિવસનું કલેક્શન આટલું વધારે છે. કેમ? એની ચર્ચા સમય મળશે અને જો ચોક્કસ માહિતી કે જાણકારી મળશે તો આપણે ચોક્કસ કરીશું. મિત્રો, આજથી આપણે એક નવો ટોપિક શરૂ કરી રહ્યા છે, ગુજરાતી સિનેમાની અંદરની વાત. આપણે જાણીએ છીએ કે karishma tanna એ ગુજરાતી છે, મુંબઈમાં બોર્ન અને બ્રોટઅપ થયેલી ગુજરાતી છે.
એણે હમણાં એક ટોક શો શરૂ કર્યો છે, podcast. એ podcast માં એણે ઘણા બધા ગુજરાતી કલાકારોના ઇન્ટરવ્યૂ કર્યા અને આ ઇન્ટરવ્યૂ દરમિયાન એણે પરેશભાઈ રાવલનો પણ ઇન્ટરવ્યૂ કર્યો. પરેશભાઈએ ગુજરાતી સિનેમામાં શું ખૂટે છે અથવા ગુજરાતી સિનેમાને માટે શું કરવું જોઈએ તેની વાત કરી. એનો ઓડિયો આ podcast ના સૌજન્યથી હું તમને સંભળાવી રહ્યો છું.
પણ as far as the regional cinema is concerned, Gujaratis are super fine in theatre. થિયેટરની અંદર બાકી આપણા ગુજરાતી પિક્ચરમાં કેટલા સારા એક્ટરો છે.
છે ને.
સિદ્ધાર્થ રાંદેરિયા છે, મલ્હાર ઠાકર છે, માનસી ગોહિલ છે, કેટલા કેટલા સારા એક્ટરો છે. સારા સારા સબ્જેક્ટ પણ થાય છે. હમણાં જ સમંદર નામની પિક્ચર આવી છે એ બહુ સારી છે. ઘણી બધી સારી પિક્ચર છે, પણ શું છે, આપણને થિયેટર મળવું જોઈએ, એ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ હોવી જોઈએ, સરખી રોબસ્ટ હોવું જોઈએ, સપોર્ટ હોવો જોઈએ.
બટ કમર્શિયલ, હા,
અને ગુજરાતી પ્રેક્ષક હિન્દી સિનેમા જોવા જશે, ગુજરાતી જોવા નહીં જાય.
કરેક્ટ છે.
એ ધીરે ધીરે સુધરશે, કારણ કે તમે જેમ સારી વસ્તુઓ આપતા જશો ને એમ ટ્રેન્ડ ચેન્જ થશે.
આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર મેરે પાસ માં હૈ સિનેમા.